ધારી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બે દિવસથી કમોસમી વરસાદ પડવાના કારણે મગફળીનો પાક નિષ્ફળ. ધારી ખાંભા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ થયો, જેમાં ખેડૂતો દ્વારા મગફળી, કપાસ સહિતના પાકોનું વાવેતર કરવામાં આવેલ છે. ત્યારે હવામાન ખાતાની આગાહી અનુસાર ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા ખેડૂતોના ખેતરમાં રહેલા પાથરાઓ તેમજ કપાસ વીણવાનો બાકી હોય ત્યારે ધારીના દહીડા ગામમાં ભારે પ્રમાણમાં વરસાદ પડતા થયું નુકસાન. મગફળીનો પાક નિષ્ફળ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
હવે અમરેલી જિલ્લો, ધારી તાલુકોનું દહીડા ગામ. મારું નામ વિસરિયા મધુભાઈ વાસુરભાઈ અને મારે દસ વીઘા જમીનમાં માંડવી વાવેલી હતી. દસ મણ બિયા હતા અને એમાં મેં ટ્રેક્ટર ભાડું, ઢાંઢા ભાડાનું, બળદ ભાડું ચડાવ્યું, પછી ખાતર ખૂતરી, બરાબર. અને છસો રૂપિયાની દાડી કરીને મેં આ માંડવી ઉપાડી, બધી ઉપાડીને પાથરા કર્યા. ત્યાંથી ભગવાનનો કમોસમી વરસાદ મોકલ્યો, એટલે આમાં કાંઈ વધે એવું છે નહીં. આમાં તો હવે ભગવાન કાંઈક આમાં રાહત આપે અને આ મજૂરી આમાં વધે એમ નથી. આમાં ખેડૂત કરે હું, બરાબર. હવે આમાં સરકારને વિનંતી છે કે આમાં કાંઈક આમાં ખેડૂતને રાહત કરે અને સર્વે કરે તાત્કાલિક, એવી અમારી નમ્ર વિનંતી. મારે કમોસમી વરસાદ થતાં આ પાથરા અટાણે બધો બગડીને લોસો થઈ ગયો છે, તો સરકાર શ્રીને વિનંતી કે આમાં કાંઈક ધ્યાન દે, બરાબર.
દસ
અને સરપંચને બોલાવ્યા છે અને કીધું કે આમાં કાંઈક રાહત આપે તો અમારી મજૂરી કાંઈક ઊભી થાય. કારણ કે આમાં દસ વીઘાની માંડવી, આમાં
દસ વીઘાની માંડવી, ચાલીસ હજાર રૂપિયાનું બિયારણ,
ચાલીસ હજારનું બિયારણ,
ચાલીસ વીઘાનું ચાલીસ હજારનું બિયારણ નાખ્યું, આમાં અટાણે હાથમાં કાંઈ આવે એમ નથી. આમાં જો બધું લોસો થઈ ગયો અને અને કુસો અમારો તો હાથમાં કાંઈ આવે એમ જ નથી પહેલાં પડતું, બરાબર.
ત્રણ ઢોર રાખતા પાલો બગડ્યો.
એટલે સરકાર શ્રીની વિનંતી કે આમાં થોડુંક આમાં જરાક અમને સર્વે તાત્કાલિક કરીને અમારું કાંઈક આમાં ધ્યાન દે.
સર્વે તાત્કાલિક કરીને.